નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં રિક્ષા ચાલક હપ્તો ચૂકી જતા NBFCના ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટથી ત્રસ્ત થઈને પોલીસ ભવન ખાતે આવી પહોંચીને રજૂઆત કરી છે. આજના સમયમાં NBFCમાંથી લોન લેવી એટલે પોતાનું જ કાસળ કાઢવા જેવી સ્થિતિ છે. ભારે ભરખમ વ્યાજ સાથે લોન આપતી NBFC અંતે ભાડુતી ગુંડાઓના જોરે પઠાણી ઉઘરાણી કરે છે, જેમાં આવી જ એક ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટથી ત્રસ્ત થઈને રિક્ષા ચાલકે આજે પોલીસ ભવન ખાતે આવી પહોંચીને રજૂઆત કરી છે.
મારા રિક્ષાનો હપ્તો બાકી હતો એક, અને રિક્ષા લઈ ગયા મારી માંજલપુરથી.
ક્યારે રિક્ષા લીધી હતી?
8 તારીખે લીધી હતી અને મેં કીધું કે મેં પૈસા ભરી દઈશ, તો હવે માન્યા ના મારી જોડે. અને મને કે તું પૈસા ભરી દે. મેં કહ્યું ના, મારે પૈસા છે નથી એવડે, મારા બહેની છે મહિના ચાલે છે, આઠમો મહિનો ચાલે છે. હવે મારે ઘરનું વિચારવાનું, ઘરનું ભાડું કરવાનું, બધું મારે કરવાનું, એકલો કમાવાવાળો છું મેં ઘરમાં. તો મેં લોકોને કીધું કે મારે થોડી પરિસ્થિતિ ખરાબ છે મારી, થોડું સમજો મને. તો કે ના, તો કે તું રિક્ષા લઈ લે કે. તો મેં રિક્ષા લીધી. પહેલાં મને કહે છે કે તમે સાહેબ જોડે આવો કે સરાટવાળા સાહેબને મળી લો, સાહેબ કહેશે તો રિક્ષા મેં તમને આપી દઈશ. તો સાહેબ બજાજ ફાઇનાન્સ.
કયા ફાઇનાન્સ વાળા?
તો મેં કીધું સાહેબને, સાહેબ કે મને કહે છે કે સાહેબને મળો તમે, સાહેબ કહેશો રિક્ષા મેં આપી દઈશું. પછી સાહેબ આવ્યા ને એ ગાડી મળ્યો મને, તો સાહેબે રિક્ષા લઈ લીધી. તો કે તું જા કે રિક્ષા મેં હપ્તો નહીં, મેં કહ્યું નહીં મારી જોડે. તો કે ના, તું રિક્ષા બીકીને જતો રહે કે. તો રિક્ષા તો બીકી દીધી મેં.
સારું, પોલીસ કમિશનર પાસે આવ્યા છે, શું આશા છે?
હવે સાહેબને એ જ કહેવું છે કે મારી રિક્ષા મળી જાય બહુ થાય, બીજું કંઈ નહીં મારે તો.
રિક્ષા પર જ ગુજરાન ચલાવે?
હા, એની પર જ મારું ઘર ચાલે છે. આ મારી વાઈફ છે, વાઈફને પણ મેં કીધું મહિના ચાલે છે, એવું છે. બીજું કંઈ નહીં, મારે ખાલી બધાને રિક્ષા મળી જાય બહુ છે મારે.
કેટલા હપ્તા બાકી તમારા?
એક જ હપ્તો બાકી છે.
એક હપ્તામાં લોકો લઈ
એક હપ્તામાં રિક્ષા લઈ ગયા છે.
ક્યારે લીધી હતી રિક્ષા?
રિક્ષા મેં 2022માં લીધેલી અને બધા કમ્પ્લીટ હપ્તા ચાલે છે મારા. ભાઈ, એક મહિના જ ખાલી મારે તકલીફ પડી હતી, એટલા માટે હપ્તો નહોતો ભરવામાં આવશે. તો સાહેબને મેં કીધું ના, તો ના માન્યા.
શહેરના કારેલીબાગ તુલસીવાડીમાં રહેતા વિનોદભાઈ ઓડ પોતાના પરિવારમાં એક જ કમાનાર વ્યક્તિ છે. તેઓ રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું પેટ ભરે છે. રિક્ષા લેવા માટે તેઓએ બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી, જે લોનનો એક હપ્તો ઘરમાં ચાલી રહેલા દવાખાનાના ખર્ચને કારણે ચૂકી ગયા હતા. એક EMI નહીં ભરતા તેઓની રિક્ષા ખેંચી જવા માટે રિકવરી એજન્ટ તેઓને શોધતા હતા અને માંજલપુર વિસ્તારમાં તેમની રિક્ષા દેખાતા વિનોદભાઈને રિક્ષામાંથી ઉતારીને રિકવરી એજન્ટ રિક્ષા લઈ ગયા હતા. વિનોદભાઈએ થોડા સમયમાં હપ્તો ભરી દેવાની રજૂઆત કરી, પણ NBFCના વ્હાઇટ કોલર ગુંડાઓએ તેઓની કોઈ વાત સાંભળી નહીં. અંતે તેઓ કારેલીબાગ અને ત્યારબાદ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ લઈને પહોંચ્યા હતા. ત્યાં પણ પોલીસે ધક્કા ખવડાવીને કોઈ કાર્યવાહી કરી નહીં. આજે તેઓની ગર્ભવતી પત્ની અને પરિવાર સાથે વિનોદભાઈ પોલીસ ભવન ખાતે ન્યાયની અપેક્ષાએ આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી.
પોલીસ ભવન એટલા માટે આવ્યો છું કે હું અત્યારે મારી ઉપર બહુ જ ફોન આવે છે અને હું અત્યારે વડોદરા જિલ્લા પહેલાં તો ભીમ આર્મી પ્રભારી હતો અને અત્યારે હું સામાજિક આગેવાન તરીકે આખા ગુજરાતનું કામ કરી રહ્યો છું. મારું નામ છે રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર અને મને કાયદાને પૂરેપૂરો પરિચય કર્યો ત્યારબાદ કાયદાની અંદર પૂરેપૂરો અંદર ઉતરી ગયો. જોયું કે કાયદામાં કોઈ પણ જગ્યાએ આ લોકો જે સીઝરો રોડ ઉપર ખુલ્લેઆમ જે ગાડીઓ ખેંચી રહ્યા છે તેઓને કોઈ પણ અધિકાર છે નહીં. વારંવાર જ્યારે અમે જે ભોગ બને છે, મારી ઉપર સૌથી વધુ કરજણ ટોલ નાકા, પાદરા મોડ ચોકડી, બધી જ જગ્યાથી મારી ઉપર બહુ જ ફોન આવે છે. દિલ્હીની સવારથી સાંજ સુધી ઓછામાં ઓછા 500, 700, 700 ફોન આવી રહ્યા છે મારો મોબાઈલમાં છે. અને તમામે તમામ રજૂઆતો આપણે પાર્ટીઓની સાંભળીએ છીએ અને એમને કહીએ છીએ કે નજીકના પોલીસ સ્ટેશને જાઓ, ત્યારે ત્યાં જે પીએસઓ સાહેબ ઊભા છે તે એવું કહે છે, બેસે છે તે કે તમારે તો સિક્કો લોન ભરવી જ પડશે, ના ભરવી હોય તો ગાડીઓ ખેંચી જાય. પણ સાહેબ, તમે કાયદેસર કરીને ખેંચો ને કોર્ટ થ્રુ જે રીતે કરવામાં આવે છે. જ્યારે બેન દીકરીઓને લઈને રોડ ઉપર ગાડીઓ લઈ જતા હોય ત્યારે બેન દીકરીઓને ફાવે તેવી ગાળો બોલી અને તેમના હાથમાંથી ગાડીઓ ઝૂંટવી લેવામાં આવે છે, તેમની જોડે પૈસા ઝૂંટવી લેવામાં આવે છે, રોડ ઉપર એમને ચાલતા મોકલવામાં આવે છે. જ્યારે ઇકો ગાડી લઈને જતા હોય, દવાખાને જતા હોય, એવી પણ સ્ટેમે ખાલી એક હપ્તો બાઉન્સ થયો હોય એના બીજા જ દિવસે આ લોકો ગાડીઓ ખેંચી લે છે. આ તમામ રજૂઆતો આપણે વારંવાર કરતા આવ્યા છે. આણંદ જિલ્લા કલેક્ટરને મેં પણ આવેદનપત્ર આપ્યું છે, નડિયાદ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. અને વડોદરામાં આજવા ચોકડી હોય, વાઘોડિયા ચોકડી હોય, કાલે મારી ઉપર વાઘોડિયાથી એક ભાઈનો ફોન આવ્યો કે રમેશભાઈ, અમારા એરિયામાં બધા માથાભારે માણસો છે ને અમે એમનો વિડીયો ઉતારવા જઈએ. મેં એવું કહ્યું ભાઈ, મને કહે છે આ જગ્યાએ સીઝરો બેસે છે, તો મેં એવું કહ્યું ખાલી મને વિડીયો ઉતારીને મોકલો. તો મને કહે છે અમે વિડીયો ઉતારવા જઈએ તો એ લોકો લાકડીઓ લઈને અમને મારે છે. તો
સારું, હમણાં આ ભાઈ આવ્યા છે, ક્યારે રિક્ષા ગઈ, શું છે એમનું?
આ ભાઈની રિક્ષા 8 તારીખે લઈ ગયા હતા. એ ભાઈનો મારી ઉપર તરત ફોન આવ્યો હતો કે રમેશભાઈ મારી રિક્ષા લઈ ગયા છે. એટલે મેં એમને કહ્યું કે ભાઈ તમે ત્યાં પોલીસ સ્ટેશન જાઓ. તો એ પોલીસ સ્ટેશન કારેલીબાગ ગયા. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એવું કહ્યું કે ભાઈ આ બનાવ બન્યો છે, અમારા એરિયામાં બન્યો નથી. એટલે માંજલપુર ગયા. માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગયા તો એ ભાઈ આ અરજી લઈને ગયા હતા, આ અરજી લઈ ગયા હતા એ ભાઈ. તો આ અરજીમાં એવું કહ્યું કે ભાઈ હમણાં હપ્તા ભરવા જ પડે, તમારે એવું હોય નહીં કે તમારે હપ્તો લઈ જાય, પણ સાહેબ કાયદેસર કરો, કાયદાકીય કરો, કોર્ટ કરો, લઈ જાઓ. આ ભાઈનું નામ આવ્યું ત્યાં પછી મારે પોલીસ સ્ટેશન જવું પડ્યું હતું અને માંજલપુર પોલીસ સ્ટેશન ત્યારબાદ આ ભાઈની ફરિયાદ લેવામાં આવી હતી. હવે આજે 4 દિવસથી સાહેબે ફોન કર્યો હતો કે ભાઈ બજાજ ફાઇનાન્સના સાહેબને તમે આવી જાઓ, અત્યાર સુધી સાહેબ આવ્યા નથી ત્યાં આગળ. અને આ ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને કેવી રીતે જમવું, કેવી રીતે શું કરવું તેનો કોઈ પણ એ નથી. અને કાયદાની અંદર કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે સીઝરો રસ્તા વચ્ચે ગાડીઓ લઈ લે. અને આ એક કાયદાકીય લૂંટનો ગુનો બને છે. અને જ્યારે જ્યારે ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય ત્યારે ત્યાંના સ્થાનિક પીએસઓ સાહેબ હોય તેઓ કયા કારણથી, કયા કારણોસર એમની
સીઝરો કેટલા રૂપિયા લેવામાં આવે છે પર ગાડી દીઠ?
એક ગાડી દીઠ 20,000, 25,000 ખાલી સીઝિંગ ચાર્જ લગાવે છે. જો મોટી ગાડી હોય તો 35,000, 40,000, ઇકો હોય તો 50-50 હજાર પણ લઈ લે છે. બીજી વસ્તુ એવી છે કે ગાડીઓ આ લોકો ગોડાઉન કરતા નથી. મારી જોડે કાલે એક આવ્યું છે કરજણનું, પેપરમાં પણ એ આવી ગયું છે કે એ ગાડી એક ભાઈ સીઝર લઈને સીધી ગીરવે મૂકી દીધી છે અને તે ગોડાઉન કરેલી નથી. તો આવા તમામ મુદ્દાઓની ઉપર પોલીસ ધ્યાન દોરે અને કાયદેસર આજે બરોડા જિલ્લાની અંદર જેટલા સીઝરો ગેરકાનૂની રીતે બધું જ કામ ચાલે છે, તમામે તમામ બંધ થવું જોઈએ. ને એ જ બારામાં મારે સાહેબ શ્રી કમિશનરને એક રૂબરૂ મુલાકાત કરવા જે પહોંચી ગયો છું આજે.
કેમેરામેન નવનીત પ્રણય સાથે Satyam Nivajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.